દેડીયાપાડા વિસ્તારમાં રોડ રસ્તાના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા સાહેબ કાર્યક્રમમાં હાજરી આપી. તમામ જનપ્રતિનિધિઓ, અધિકારીઓની અને આપણા સૌના પ્રયાસોથી રોડ રસ્તા કામોની મંજૂરી મળી. ચૈતર વસાવા કહે છે કે આપણી સૌની અને એજન્સીઓની પણ જવાબદારી બને છે કે આ રોડ રસ્તા સારા બને. ચૈતર વસાવા કહે છે, આવનારા સમયમાં ડેડિયાપાડા અને સાગબારાના દરેક વિસ્તારમાં લોકોને રોડ રસ્તાઓની સુવિધા ઉપલબ્ધ થાય એવા પ્રયાસો આપણે સાથે મળીને કરીશું. ચૈતર વસાવા કહે છે, અમદાવાદ, નર્મદા, ભરૂચ, વડોદરા, ગુજરાત દેડીયાપાડા તાલુકાના વિસ્તારમાં રોડ રસ્તાના ખાતમુહૂર્તના કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ હાજરી આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ લોકો સમક્ષ પોતાની વાતો રજૂ કરતા જણાવ્યું હતું કે માર્ગ અને મકાન વિભાગ દ્વારા પ્રધાનમંત્રી સડક યોજના હોય કે મુખ્યમંત્રી સડક યોજના હોય કે ભરૂચના સાંસદ મનસુખ વસાવા હોય કે નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના પદાધિકારીઓના પ્રયાસોથી દેડીયાપાડા સાગબારા રોડ રસ્તા અને મંજૂર થયા છે, તેનું કામકાજનું આજે પણ ખાતમુહૂર્ત કરી રહ્યા છીએ. સાગબારા તાલુકામાં મંજૂર થયેલ કામો પણ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. આપણે આશા રાખીએ છીએ કે રોડ રસ્તાની સારી ગુણવત્તા બને. આપણે સૌની અને એજન્સીઓની પણ જવાબદારી બને છે કે આ રોડ રસ્તા સારા બને. આ દરમિયાન સાથે સાથે જે પણ લોકોના નાના મોટા સૂચનો હશે તેને પણ ધ્યાનમાં રાખીશું. એજન્સીને પણ અમે સૂચન કરવા માંગીએ છીએ કે ગામના લોકો તથા સરપંચની વાતોને ધ્યાનમાં લેવામાં આવે અને જ્યાં પણ સુધારા વધારા કે સૂચનો કરવામાં આવે તેને ધ્યાનમાં રાખી સારા રસ્તા બનાવવામાં આવે તેવો અમે આગ્રહ રાખીએ છીએ. આજે તમામ લોકોના પ્રયાસોથી આ રસ્તા મંજૂર થયા છે અને આવનારા સમયમાં ડેડિયાપાડા અને સાગબારાના દરેક વિસ્તારના લોકોને રોડ રસ્તાની સુવિધા ઉપલબ્ધ થાય એવા પ્રયાસો આપણે સાથે મળીને કરીશું. આજના કાર્યક્રમમાં સૂચનો કરવામાં આવે કે ધ્યાનમાં રાખી સારા રસ્તા બનાવવામાં આવે તેવો અમે આગ્રહ રાખીએ છીએ. આજે તમામ લોકોના પ્રયાસોથી આ રસ્તાઓ મંજૂર થયા છે અને આવનારા સમયમાં ડેડિયાપાડા, સાગબારાના દરેક વિસ્તારના લોકોને રોડ રસ્તાના સુવિધા ઉપલબ્ધ થાય એવા પ્રયાસો આપણે સાથે મળી કરીશું. આજે કાર્યક્રમમાં યોગદાન આપનાર તમામ પદાધિકારી, અધિકારી અને એજન્સીના લોકો તથા સરપંચ આ પ્રસંગે ભેગા થવા બદલ આભાર માનું છું. ધારાસભ્ય ચૈતર વસાવા.
માર્ગ અને મકાન વિભાગ દ્વારા જે પણ પ્રધાનમંત્રી સડક યોજના હોય, મુખ્યમંત્રી સડક યોજના હોય કે કિસાન પંથના સડક યોજના હોય, ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા હોય, નર્મદા જિલ્લાના પદાધિકારીઓ હોય, ડેડિયાપાડાના તમામ લોકોના પ્રયાસોથી આજે સરકારમાંથી આપણા વિસ્તારમાં દેડીયાપાડા અને સાગબારામાં જે રોડ અને રસ્તા મંજૂર થયા છે, ત્યારે બધાની ઉપસ્થિતિમાં આપણે ખાતમુહૂર્ત કરી રહ્યા છે. ત્યારે આજે રોડ રસ્તા બની રહ્યા છે, રોડ રસ્તા સારી ગુણવત્તાના બને આપણે સૌની જવાબદારી બને છે, એજન્સીની જવાબદારી બને છે, સાથે સાથે બધાની જ જવાબદારી બને છે કે આ રોડ રસ્તા સારા બને, આવનારા દિવસોમાં ટકે, ગુણવત્તા સભર બને એવા આપણે બધાએ તકેદારી રાખવાની છે. સાથે સાથે જ્યાં પણ નાના મોટા કોઈના પણ સૂચનો હશે એ પણ અમે આવનારા દિવસોમાં ધ્યાન રાખીશું. સાથે જે કૌશિકભાઈ આર પટેલ કરીને એજન્સી છે એ પણ સાથે આવ્યા છે, એમને પણ આગ્રહ કરીએ છીએ કે ગામવાળા જે પણ સરપંચ હોય, એમના આગેવાનો હોય, બધાને સાથે રાખીને જ્યાં પણ સુધારા વધારા કે કોઈ પણ સૂચનો મળે ધ્યાન રાખીને સારા રસ્તા થાય એવી અમે આગ્રહ રાખીએ છીએ. અને આજના પ્રસંગમાં ટૂંકા ગાળામાં જ આપણા સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબે સમય આપ્યો. અમે પણ આ વિસ્તારમાં હતા, અમારો પણ એમણે સમય લીધો અને બધાના સહયોગથી, બધાના પ્રયાસોથી ગુજરાત સરકારમાંથી જે રસ્તાઓ મંજૂર થયા છે ત્યારે આ રસ્તાઓ પણ સારા બનશે અને આવનારા દિવસોમાં પણ જે પણ દેડીયાપાડા અને સાગબારાના રોડ રસ્તા હશે, જ્યાં દરેક ગામોમાં રોડ અને રસ્તાની સુવિધા બધાને ઉપલબ્ધ થાય એવા પ્રયાસો બધા જ સાથે મળીને આવનારા ભવિષ્યમાં પણ કરતા રહીશું. એ જ અપેક્ષા સાથે ફરી એકવાર આજના કાર્યક્રમમાં બધા જ પદાધિકારીઓ, અધિકારીઓ, એજન્સીના લોકો અને ગામના સરપંચ અને તમામ આગેવાનો ઉપસ્થિત થયા છો, બધાને જ આ પ્રસંગે આવકારીએ છીએ અને આજના ખાતમુહૂર્ત પ્રસંગે સૌ ભેગા થયા છે એ બદલ સૌનો આભાર માનીએ છીએ. ધન્યવાદ.